દ્વારકાધીશ, જય ગાયત્રીમાં. દ્વારકા ગુગલી બ્રાહ્મણ 505 સમસ્ત દ્વારા શ્રી કોટી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન તારીખ 19/4/24થી તારીખ 23/4/24 સુધી 5 પંચદિવસીય આ શ્રી કોટી ગાયત્રી યજ્ઞનું મહાઆયોજન કરવામાં આવેલું છે. આ આયોજન છેલ્લા 4 માસથી દ્વારકા ગુગલી બ્રાહ્મણ વ્યવસ્થાપક સમિતિ, મધ્યસ્થ સભાની સમિતિ, પૂજારી પરિવાર, પંડા સભા અને અન્ય બ્રાહ્મણોના ગ્રુપ તથા વિશેષ કરીને જે ગુગલી ગ્રામ બ્રાહ્મણ 505ની મહિલા મંડળ છે, આ મહિલા મંડળે પણ ખૂબ જહેમત ઉઠાવી છે. લગભગ સમસ્ત જ્ઞાતિની 5થી 6 વખત સભા બોલાવી અને આ શ્રીકોટી ગાયત્રીનું આયોજન નું નિર્માણ થયું. ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણની અંદર શ્રીફળ પધરાવી ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીને યજમાન પદે નિમંત્રણ આપી અને ત્યાર પછી ભગવાન દ્વારકાધીશજીની મંજૂરી લઈ અને આ જ્ઞાતિ દ્વારા આ શ્રી કોટી ગાયત્રીનો યજ્ઞનો પ્રારંભ 19 તારીખથી કરવામાં આવ્યો. નિષ્ઠાવાન બ્રાહ્મણોએ એવું નક્કી કર્યું કે દ્વારકાની અંદર વસતા 840 બ્રાહ્મણોના ઘરો તમામે પોતપોતાની કમાણીમાંથી યથેચ ફાળો આપી અને આ ફંડ ઊભું કરેલું છે અને આ જ્ઞાતિના આ યજ્ઞને પાર પાડવા માટે એક પણ બહારના યજમાન દ્વારા કોઈ પણ પ્રકારનું અનુદાન લેવામાં આવેલું નથી. માત્ર ને માત્ર દ્વારકાધીશ મંદિરના ઉપર નિર્ભર, જેના ઉપર જેનું જીવન ધોરણ ચાલે છે, એવા તમામ બ્રાહ્મણો 840 પરિવાર દ્વારા આ આખું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર ભોજનની વ્યવસ્થા, બે ટાઈમ ભોજન, સવારના ફલાહાર અને રાત્રિનું ભોજનની વ્યવસ્થા. સવારની અંદર જ્યારે મંગલાચરણ કરવામાં આવે ત્યારે અહીંયા એક નાનકડી ગૌશાળા ઊભી કરવામાં આવી છે. ગૌશાળા દ્વારા એ ગાયોને મંડપની અંદર પ્રવેશ કરાવી અને જે 22 કપલો દ્વારા 22 કુંડીના યજમાનો છે, એ 22 કુંડીના યજમાનો પણ યજ્ઞ મંડપમાં પ્રવેશ કરે. ત્યાર પછી જપ કરનાર 800 બ્રાહ્મણો, 800 બ્રાહ્મણો એટલા માટે કે અમારા 840 પરિવાર છે, દરેક ઘરમાંથી એક એક સદસ્યએ પોતાનું આમાં જપ અનુષ્ઠાનની અંદર નામ લખાવેલું છે અને એ 800 બ્રાહ્મણો દ્વારા એ મંડપની અંદર પ્રવેશ કરાવવામાં આવે. વેદ અને પુરાણ અને ઉપનિષદના મંત્રો દ્વારા આ યજ્ઞનું કાર્ય થાય છે. આ કાર્યની અંદર અનેકવિધ જરૂરિયાતો છે. ઠંડા પાણીથી લઈ બરફની વ્યવસ્થા લઈ બે ટાઈમ કન્ટિન્યુ ચા પાણી કોફીની વ્યવસ્થા, સવારના ફલાહારની વ્યવસ્થા, ફલાહારની અંદર વિશેષ કરીને છાશ વિતરણ એ પણ બ્રાહ્મણ પરિવાર દ્વારા જ આપવામાં આવેલું છે. ત્યારબાદ જે હોમની અંદર ઘી જોઈએ એ ઘી પણ ગુગલી બ્રાહ્મણો દ્વારા જ સંપન્ન કરવામાં આવે છે. લગભગ 41 ડબ્બા ગાયના ઘીની વ્યવસ્થા આમાં આ યજ્ઞ કાર્યની અંદર કરવામાં આવી છે અને લગભગ 50 મણ જેટલા તલજવની વ્યવસ્થા પણ પાઢિયા પરિવાર દ્વારા આ કરવામાં આવી છે. તે ઉપરાંત વિશેષ ધૂપની વ્યવસ્થા, અગરબત્તીની વ્યવસ્થા, અન્ય ફૂલ માલાની વ્યવસ્થા, 1.25 કરોડ ગાયત્રી જાપ અનુષ્ઠાન, એનું દશાંશ હોમ, એનું દશાંશ તર્પણ અને રોજ દશાંશ એનું ભોજન, આ તમામ વ્યવસ્થા સમસ્ત ગુગલી બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. રસોઈની અંદર ભંડારી તરીકે જે રસોઈ ઘર છે એની અંદર પણ ગુગલી બ્રાહ્મણના જ રસોઈ પરિવારના બ્રાહ્મણો જ કામ કરે છે. તે ઉપરાંત વણવાની વ્યવસ્થા, ત્યાં શાકભાજી સમારવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને અન્ય રસોડાને લગતી કાંઈ પણ જરૂરિયાત છે એમાં બ્રાહ્મણની બહેનો એટલે કે દ્વારકા ગુગલી બ્રાહ્મણ મહિલા મંડળ એની અંદર પોતાનો સહયોગ આપે છે. ત્યારબાદ યજ્ઞ મંડપની અંદર કોઈ વ્યક્તિને કંઈ જરૂર પડી, પાણીની વ્યવસ્થા છે, ફૂલહારની વ્યવસ્થા છે, તો એ દ્વારકાની ગુગલી બ્રાહ્મણની મહિલા મંડળ જ આ સેવાઓ પૂરી પાડે છે. ખાસ વિશેષ કરીને પાટલુન બુશર્ટ કે પેન્ટ શર્ટ પહેરીને આ મંડપની અંદર પ્રવેશની પાબંદી છે. કોઈ પણ વ્યક્તિ હોય એણે પીતાંબર અને બંડી ધારણ કરેલા હોય, ઉપવસ્ત્ર ધારણ કરેલું હોય તો જ એ મંદિરની અંદર પ્રવેશ કરી શકે છે, આ સભા મંડપની અંદર પ્રવેશ કરી શકે છે, આ યજ્ઞશાળામાં પ્રવેશ કરી શકે છે. બીજું, દ્વારકાના વિવિધ પ્રકારના સંતો, જુનાગઢથી પણ સંતો દ્વારકાની આ ભૂમિમાં આવ્યા, બ્રાહ્મણોને આશીર્વાદ પ્રદાન કર્યા. તો આ રીતનું આખું ગુગલી બ્રાહ્મણ 505 સમસ્તનું આયોજન છે. આ આયોજન બેટ દ્વારકાથી લઈ અને દિલ્હી સુધી વસતા 8000 બ્રાહ્મણોની સંખ્યા, આ બહોળી સંખ્યાની અંદર બ્રાહ્મણો આ યજ્ઞની અંદર સામેલ થયા છે અને કંઈ ને કંઈ પોતાની તન મન અને ધનથી જે કંઈ સેવા બને એ સેવા ગુગળી બ્રાહ્મણના ચરણે, યજ્ઞ કમિટીના ચરણે અર્પણ કરેલી છે. અને આ રીતનું સુંદર આયોજન ગુગલી બ્રાહ્મણ 505 દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. 19 તારીખથી 23 તારીખ સુધી આ કાર્ય ચાલશે. હજી પણ આ મીડિયા દ્વારા આપ સૌને નિમંત્રણ પાઠવવામાં આવે છે કે કોઈને દ્વારકા આવવું હોય, દર્શનનો લાભ લેવો હોય તો આપ welcome પધારી શકો છો. મા જગદંબા ગાયત્રીના આશીર્વાદ અને બ્રાહ્મણોના આશીર્વાદ લઈ શકો છો. સૌને જય દ્વારકાધીશ, જય ગાયત્રીમાં.